નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું સ્વાગત કરું છું English with Ashok Sir YouTube channel ઉપર. મિત્રો, આજે મારે તમને એવા બે સેન્ટેન્સ ભણાવવા છે, એવા બે સેન્ટેન્સ સમજાવવા છે કે જે સેન્ટેન્સ જનરલી આપણી ડેઇલી લાઈફમાં આપણે વધારે ઉપયોગમાં લઈએ છીએ. અને બીજી વાત એ પણ છે કે એ સેન્ટેન્સને તમે જો બુક પ્રમાણે સમજવા અને શીખવા જશો ને તો ઘણા બધા કન્ફ્યુઝ થશો અને તમને એની અંદરથી છે ને ઘણો બધા ડાઉટ ઊભા થશે. તો હું તમને સમજાવું છું બહુ સરળ રીતે બે વાક્યો સરળતાથી સમજીએ. મારી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને સરળતાથી સમજી શકો. બહુ ડિફિકલ્ટ કહેવાતા કન્સેપ્ટ પણ સાવ સરળ ભાષામાં જ આપણે શીખવા છે અને સમજવા છે, જેથી કરીને English નામનો જે ડર છે એ કાયમ માટે આપણામાંથી નીકળી જાય. તો મિત્રો, શરૂઆત કરીએ છીએ બે સેન્ટેન્સની, અને બે સેન્ટેન્સ કયા ટેન્સના છે અને કઈ રીતે ધ્યાનમાં લેવા એ હું સમજાવું છું. ચલો, આજે હું જે બે સેન્ટેન્સ સમજાવવાનો છું ને એમાંથી એક સેન્ટેન્સ છે સિમ્પલ પાસ્ટ ટેન્સનું અને એક સેન્ટેન્સ છે સિમ્પલ ફ્યુચર ટેન્સનું. મતલબ સિમ્પલ પાસ્ટ અને સિમ્પલ ફ્યુચર વચ્ચે શું ડિફરન્સ છે ને તમે તરત સમજી જશો. હવે જ્યારે તમે બુક્સ વાંચશો ને ત્યારે એની અંદર ઘણી બધી આડાઅવળી ડેફિનેશન્સ આપેલી છે એની અંદર, અને એ ડેફિનેશન્સ ઘણી બધી જગ્યાએ ગૂંચવાડો ઊભો કરે છે. એટલે હું સાવ સરળ ભાષામાં સમજાવું છું. જો સિમ્પલ પાસ્ટ કોને કહેવો અને સિમ્પલ ફ્યુચરનું વાક્ય કોને કહેવું, એના માટે તમારે શું કરવાનું? તો કે એક કર્તાને આપણે મધ્યમાં રાખીએ. ચલો આપણે શીખીએ કે એક કર્તાને હું અહીંયા મધ્યમાં રાખું છું. કોઈ એક કર્તા છે જે અહીંયા મધ્યમાં છે, બરાબર? હવે આવી રીતે કર્તા મધ્યમાં છે અને હું એમ કહું કે સૌથી પહેલાં તો પાસ્ટ અને ફ્યુચર એટલે શું? ભૂતકાળ એટલે વાક્યના અંતે હતો, હતી, હતું, હતા એવો સેન્સ બેસે, અને ભવિષ્ય એટલે વાક્યના અંતે સ બેસે. ફોર એક્ઝામ્પલ એમ કહું કે તમે ચોકલેટો ખાધી હતી, હતી મતલબ હતો, હતી, હતું, હતા એટલે ભૂતકાળ, અને તમે ચોકલેટો ખાશો, સ એટલે ભવિષ્યકાળ. એટલે હતો, હતી, હતું, હતાથી ભૂતકાળ અને સ થી ભવિષ્ય. પહેલા સૌથી પહેલા મગજમાં ક્લિયર કરશું. પછી આવી રીતે આપણે મધ્યમાં એક કર્તા ઊભો રાખીએ અને હું એમ કહું કે કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી. સમજો, કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી તો એ સાદો ભૂતકાળ છે, અને કર્તા કોઈ એક ક્રિયા કરશે તો એ સાદો ભવિષ્યકાળ છે. સમજો, કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી તો એ સાદો ભૂતકાળ છે, અને કર્તા કોઈ એક ક્રિયા કરશે તો એ સાદો ભવિષ્યકાળ છે. સ એટલે ભવિષ્યકાળ છે અને હતો, હતી, હતું, હતા એટલે ભૂતકાળ છે. એ જે ઘણા બધા મારા મતલબ લેક્ચર્સમાં તમે શીખી લીધું હશે. હવે તો તો શું કરશું? કર્તાને મધ્યમાં રાખીએ આપણે. કર્તાને આપણે મધ્યમાં રાખીએ. કર્તા એટલે કોણ? ઇંગ્લિશમાં જેને સબ્જેક્ટ બોલાય. અને સબ્જેક્ટ એટલે શું? તો કે ભાઈ ક્રિયાનો કરનાર. એટલે અહીંયા જે ક્રિયાનો કરનાર શબ્દ છે ને આપણે મધ્યમાં રાખીએ અને પછી સમજીએ કે જ્યારે કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી, જે વાક્યમાં આટલો સેન્સ એ વાક્ય સાદા ભૂતકાળનું, અને કર્તા કોઈ એક ક્રિયા કરશે જે વાક્યમાં આટલો સેન્સ એ વાક્ય સાદા ભવિષ્યકાળનું. સમજજો કઈ રીતે હું કહેવા માંગુ છું. ધારો કે તમે બુક જોશો ને બુક, તો બુકની અંદર સાદા ભૂતકાળની એવી વ્યાખ્યા આપેલી હશે કે નજીકના ભૂતકાળની ક્રિયા દર્શાવતો કાળ, અને સાદા ભવિષ્યની એવી ડેફિનેશન છે કે નજીકના ભવિષ્યની ક્રિયા દર્શાવતો કાળ. હવે આપણને પહેલો જ પ્રશ્ન એ ઊભો થાય કે નજીકનો ભૂતકાળ અને નજીકનો ભવિષ્યકાળ લેવાય કેટલો? એ લોકો એવું કે બુકમાં કે ભાઈ નજીકનો ભૂતકાળ દર્શાવતું વાક્ય અથવા નજીકના ભૂતકાળ દર્શાવતો જે ટેન્સ છે એને આપણે સાદો ભૂતકાળ કહીશું. પછી એમાં વાક્ય કેવું આપ્યું ખબર છે? કે ભગવાન રામે શિવ ધનુષ્ય તોડ્યું હતું. હવે આપણને પ્રશ્ન એ થાય કે ભગવાન રામે શિવ ધનુષ્ય કાલે કે પરમ દિવસે તો તોડ્યું જ નહોતું, પાંચ હજાર વર્ષો પહેલા તોડ્યું હતું, તો એને નજીકના ભૂતકાળમાં કઈ રીતે લેવો? એટલે નજીકના ભૂતકાળની કે નજીકના ભવિષ્યકાળની કોઈ વ્યાખ્યા જ નથી કે આટલા સમયને તમે નજીકનો લઈ શકો પછી લાંબો લઈ શકો, એવું કંઈ જ નથી. એટલે આપણે કન્ફ્યુઝ થઈએ. એટલે આપણે શું કરશું? સિમ્પલ કે કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી આટલો સેન્સ મતલબ સાદો ભૂતકાળ, અને કર્તા કોઈ એક ક્રિયા કરશે આટલો સેન્સ એટલે સાદો ભવિષ્યકાળ. આ બંને વચ્ચેનો એકદમ નોર્મલ ડિફરન્સ છે. ફોર એક્ઝામ્પલ હું સાવ બેઝિક એક્ઝામ્પલથી સમજાવું. હું એમ કહું કે તમે લોકો તમે લોકો English શીખ્યા હતા, તો તમે લોકો નામનો શબ્દ છે ને એણે કોઈ એક ક્રિયા કરી હતી, એટલે તમે લોકો English શીખ્યા હતા સાદો ભૂતકાળ, અને તમે લોકો English શીખશો સાદો ભવિષ્યકાળ. સમજાય છે ને? બંને વચ્ચેનો આટલો જ ડિફરન્સ છે. આપણે એમ કહીએ કે ભાઈ રાજ્ય સરકાર ખેડૂતોને મદદ રાજ્ય સરકારે ખેડૂતોને મદદ કરી હતી, રાજ્ય સરકારે ખેડૂતોને મદદ કરી હતી સાદો ભૂતકાળ, રાજ્ય સરકાર ખેડૂતોને મદદ કરશે સાદો ભવિષ્યકાળ. હવે એમાં સમયની સાથે કોઈ લેવા દેવા નથી. એ રાજ્ય સરકારે આજથી પચાસ વર્ષ કે પાંચસો વર્ષ પહેલા પણ જો કરી હોય ને મદદ, તો એ વન ટાઈમ ક્રિયામાં ગણાય ને સાદો ભૂતકાળ જ કહેવાય, અને જો ગઈકાલે કરી હોય તો એને સાદો ભૂતકાળ જ કહેવાય. અને ભવિષ્યમાં પણ કોઈ સમયને લેવા દેવા નથી. હા, સમય જોડો તો વાંધો નથી, પણ સમયની સાથે લેવા દેવા નથી કે પછી તમે સમયને પકડીને ચાલો, ક્યારે એ વાક્ય ઊભા ન કરી શકો. કારણ કે આપણે તો ડેઇલી લાઈફમાં English સરસ રીતે બોલવું છે અને આપણે તો એક્ઝામ હોય તો એની અંદર સરસ રીતે લખવું છે, પછી એમાં નજીક ને દૂર ને વચ્ચે આ બધું જોવા જશો તો ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝ થશો. એટલે સાદા ભૂતકાળ અને સાદા ભવિષ્ય વચ્ચે તમે સમજી શકો છો કે કેટલો ડિફરન્સ છે. સૌથી પહેલા સૌથી પહેલા તમારા માઇન્ડમાં એક વાત ક્લિયર હોય કે ભૂતકાળ કોને કહેવાય? તો કે ભૂતકાળ એટલે વાક્યના અંતે હતો, હતી, હતું, હતા એવા સેન્સ બેસતા હોય ને બધા જ ભૂતકાળમાં. અને ભવિષ્યકાળ કોને કહેવાય? તો કે વાક્યના અંતે સનું કોઈ પણ ફોર્મ બેસતું હોય. ફોર એક્ઝામ્પલ, આ નિર્ણયો તમે લેશો સ એટલે ભવિષ્યકાળ, આપણે ત્યાં પહોંચીશું સ એટલે ભવિષ્યકાળ. એટલે પહેલા તો ભૂતકાળ અને ભવિષ્યકાળ મગજમાં ક્લિયર કરી દો કેટલાક વાક્યોની પ્રેક્ટિસથી. પછી સમજો કે સિમ્પલ પાસ્ટ અને સિમ્પલ ફ્યુચર વચ્ચે ડિફરન્સ કેટલો? તો સાવ નોર્મલ, સાદો ભૂતકાળ એટલે કર્તાએ કોઈ ક્રિયા કરી હતી, અને સાદો ભવિષ્ય એટલે કર્તા કોઈ ક્રિયા કરશે, અને વચ્ચે કર્તા છે અને બંને બાજુ એક એક ક્રિયા છે, એટલે સિમ્પલ પાસ્ટ અને સિમ્પલ ફ્યુચર. હવે સમજજો, આટલું સમજ્યા પછી તમે હવે સમજી લીધું હશે કે સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્ય કોને કહેવાય. હમણાં હું ઘણા વાક્યોથી સમજાવીશ. હવે આટલું સમજ્યા પછી જ્યારે સાદા ભૂતકાળની વાત થાય ને ત્યારે તમારે કંઈ નહીં કરવાનું. જે કર્તા હોય ને, ક્રિયાનો કરનાર, એ કર્તા જોડે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ મૂકી દેવાનું, એટલે સાદા ભૂતકાળનું વાક્ય બની જશે. ખાલી કેટલું? કર્તા જોડે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. અને સાદો ભવિષ્ય હોય ને તો એની અંદર કર્તા તો બધાની શરૂઆત, એક્ટિવ વાક્ય જેટલા પણ છે ને એ બધાની શરૂઆતમાં કર્તા જ રહેવાનો, એટલે કર્તા તો ફિક્સ જ છે. પછી સાદા ભવિષ્યમાં વચ્ચે શેલ અને વિલ આવે. સમજજો, વચ્ચે શું આવે? શેલ અને વિલ. હવે શેલ ક્યારે લેવાય કર્તા પ્રમાણે? તો કે જ્યારે આઈ અને વી કર્તા હોય ને ત્યારે શેલ લઈએ, બાકી બધા જોડે વિલ લેવાય, એટલે જનરલી will વધારે લેવાય. અને એની જોડે ક્રિયાપદનું મૂળરૂપ એટલે કે વી વન મૂકી દો ને એટલે બની જાય સાદો ભવિષ્યકાળ. V one, V two, V three, V four શું છે ને એનું એક લેક્ચર મેં લીધેલું છે બેઝિક ઇંગ્લિશમાં, તો એ જોશો તો વધારે ખ્યાલ આવશે. કહેવાનો મતલબ આટલું જ છે. સૌથી પહેલાં સાદો ભૂતકાળ એટલે કર્તા કોઈ એક ક્રિયા કરી હતી, સાદો ભવિષ્ય એટલે કર્તા કોઈ એક ક્રિયા કરશે. હવે એ બંને વચ્ચે આપણે જો મેં તમને હંમેશા કીધું કે હું બાર કાળ છે ને એની જ વાક્ય રચનાઓ તમને કહું છું કે તમારે ધ્યાનમાં રાખવાની. બાકી ઇંગ્લિશના બધા ચેપ્ટરમાં કોઈ વાક્ય રચનાની જરૂર નથી, હું એ રીતે ભણાવી લઉં છું, એટલે એક પણ શબ્દ ગોખવા જેવો ન લાગે. અને આમાં વાક્ય રચના હું રેડી કરું એ પ્રમાણે કે કર્તાની જોડે ક્રિયાપદનું સેકન્ડ ફોર્મ જોડો એટલે સાદો ભૂતકાળ. હવે આમાં તો યાદ રાખવા જેવું શું છે? કર્તા તો બધામાં કોમન જ છે. બારે બાર ટેન્સની વાક્ય રચનાની શરૂઆતમાં, બારે બાર ટેન્સની વાક્ય રચનાની શરૂઆતમાં કર્તા કોમન છે, એટલે તો યાદ રાખવાની જરૂર નથી. હવે એની જોડે વી ટુ એટલે ક્રિયાપદનું સેકન્ડ ફોર્મ ભૂતકાળનું રૂપ એડ કરો એટલે સાદો ભૂતકાળ બની ગયો. અને વચ્ચે શેલ will મૂકો અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ એડ કરો એટલે સાદો ભવિષ્યકાળ બની ગયો. હવે ભવિષ્યકાળની અંદર ચારે ચારમાં વચ્ચે શેલ will તો આવે જ છે, એટલે ભવિષ્યકાળની તમે કોઈ પણ રચના જોશો ને તો એમાં કર્તાની જોડે શેલ will આટલી રચના કોમન ચાલશે ચારે ચાર ભવિષ્યકાળમાં. પછી થોડાક શબ્દો એડ થતા હશે, તો અહીંયા મૂળરૂપ એડ કરી દો એટલે સાદો ભવિષ્યકાળ. આશા રાખું છું કે થોડાક અંશે તમે આટલું સમજી શક્યા હશો કે સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ વચ્ચેનો ડિફરન્સ શું છે. જો હું બહુ ડીપમાં નથી જતો કે એના કીવર્ડ્સ કેવા લેવા, કઈ રીતે, હું ખાલી સમજાવું છું સેન્ટેન્સ કે જેની સરળતા તમને મળે ને તો તમારે ક્યાંક બોલવાનું થાય, ક્યાંક લખવાનું થાય, ક્યાંક સાંભળો તો ખબર પડે કે ઓકે આ વાક્યનો મિનિંગ આ છે, આવી રીતે બોલી શકાય, આવી રીતે લખી શકાય. ઓકે, ચલો હવે આપણે કેટલાક વાક્યોથી આ કન્સેપ્ટને સમજી લઈએ, જેથી કરીને આપણે પ્રેક્ટિસ કરવી હોય તો સરળતાથી કરી શકીએ અને ઇંગ્લિશને સમજી શકીએ. તો હું કેટલાક વાક્યો અહીંયા આપણી સામે રાખું છું જેથી કરીને આપણે વાક્યોથી સમજીએ. ફોર એક્ઝામ્પલ, હું એક વાક્ય અહીંયા એડ કરું છું અને વાક્ય છે કે ભાઈ લોકોએ લોકોએ દાન એકત્ર કર્યું હતું. લોકોએ દાન એકત્ર કર્યું હતું. સમજજો, લોકોએ દાન એકત્ર કર્યું હતું. અને એક બીજું વાક્ય અહીંયા એડ કરું છું કે લોકો લોકો દાન એકત્ર કરશે. લોકો દાન એકત્ર કરશે. ચલો આ બે વાક્યો ધ્યાનમાં રાખીએ આપણે. બીજા બે વાક્યો નીચે એડ કરું છું. એક સેન્ટેન્સ આપણે લઈએ અને સેન્ટેન્સ છે કે કંપનીએ કંપનીએ નવા કર્મચારીઓની નિમણૂક કરી હતી. નવા કર્મચારીઓની નિમણૂક કરી હતી, નવા કર્મચારીઓની નિમણૂક કરી હતી. અને બીજું એક વાક્ય લઈએ કે કંપની કંપની નવા કર્મચારીઓની નવા કર્મચારીઓની નિમણૂક કરશે. નિમણૂક કરી હતી એની જગ્યાએ નિમણૂક કરશે. ચલો, આ બંને વાક્યો જે આપણે લીધા ને એમની વચ્ચેનો જે ડિફરન્સ છે સમજી અને સિમ્પલ પાસ્ટ અને સિમ્પલ ફ્યુચરને સમજી લઈએ. કારણ કે જેટલા પણ સિમ્પલ ટેન્સ છે ને, મતલબ ત્રણે ત્રણ સિમ્પલ ટેન્સ આપણી બોલવાની ભાષામાં, એટલે કે રેગ્યુલર આપણી લાઈફમાં બોલવામાં, લખવામાં થોડાક વધારે વપરાય. તો આપણે હવે આ બંને વાક્યોને સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલાં વાક્ય છે કે લોકોએ દાન એકત્ર કર્યું હતું. હતો, હતી, હતું, હતા એટલે ભૂતકાળ છે. અને લોકો દાન એકત્ર કરશે, શ એટલે ભવિષ્યકાળ છે. એટલે ચલો ભૂતકાળ ભવિષ્ય છે, ખ્યાલ આવી ગયો. હવે સિમ્પલ પાસ્ટ અને સિમ્પલ ફ્યુચર છે કેમ ખ્યાલ આવશે? તો જોઈ લઈએ કર્તાથી. લોકોએ દાન એકત્ર કર્યું હતું, મતલબ કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી. અને લોકો દાન એકત્ર કરશે એટલે કર્તા કોઈ એક ક્રિયા કરશે. મતલબ ડિફરન્સ ખબર પડી ગઈ કે લોકોએ દાન એકત્ર કર્યું હતું, મતલબ કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી એટલે સાદો ભૂતકાળ થઈ ગયો, સિમ્પલ પાસ્ટ. અને લોકો દાન એકત્ર કરશે એટલે સિમ્પલ ફ્યુચર. હવે આપણે જોયું કે એની રચનાઓ બહુ સરળ છે. સિમ્પલ પાસ્ટમાં તો કર્તાની જોડે ક્રિયાપદનું સેકન્ડ ફોર્મ, તો એને ધ્યાનમાં લઈએ આપણે કે લોકોએ દાન એકત્ર કર્યું તો કર્તા કયો છે? લોકો એટલે પીપલ, પીપલ. હવે ક્રિયા કઈ થાય છે? એકત્ર કરવું, એનું સેકન્ડ ફોર્મ એટલે કલેક્ટનું આપણે કરી દઈશું collected. Okay, people collected, sense બેસી ગયો કે લોકોએ એકત્રિત કર્યું હતું. પીપલ કલેક્ટેડ, લોકોએ એકત્રિત કર્યું હતું. શું, ક્યાં, કોને, કેવી રીતે, હવે જે એડ કરો એ બધું સાચું, વાક્ય લાંબા બનશે, બરાબર? તો લોકોએ એકત્ર કર્યું તો શું? તો કે દાન, એટલે પીપલ કલેક્ટેડ the donations. જો ડોનેશન્સ, એક લોકો તમને એક વ્યક્તિ દાન આપે ને તો એને ડોનેશન બોલાય છે, અને ઘણા બધા વ્યક્તિ પાસે દાન લીધેલું હોય તો બહુવચનમાં આપણે શું બોલશું? ડોનેશન્સ. ઓકે, તો પીપલ કલેક્ટેડ the donations મતલબ લોકોએ દાન એકત્ર કર્યું હતું. હવે લોકો દાન એકત્ર કરશે તો ભવિષ્યની અંદર કર્તા કોઈ ક્રિયા કરશે, તો એના માટેની રચના પણ સરળ જ છે. શું? તો કર્તાની જોડે શેલ will તો ભવિષ્યમાં બધે આવે અને એની સાથે મૂળરૂપ, બીજો કોઈ ફેરફાર નથી. તો સમજીએ કે અહીંયા શું આવશે? પીપલ એટલે લોકો, લોકો પ્રમાણે વિલ આવશે, પીપલ will. ક્રિયા કઈ થાય છે? કલેક્ટ કરવું, એનું મૂળ રૂપ જ એડ કરવાનું છે, એટલે પીપલ will collect. પાછો સેન્સ બેસી ગયો. પીપલ will collect એટલે લોકો એકત્ર કરશે. પીપલ will collect એટલે લોકો એકત્ર કરશે. શું મેં તમને હંમેશા સમજાવ્યું છે કે જ્યારે વાક્ય રચના હું સમજાવું ને પૂરી થઈ જાય ને એના પછી પહેલો પ્રશ્ન વોટથી કરો. શું? તો કે અહીંયા પણ દાન છે અને બહુવચનમાં ઘણા બધા લોકો જોડેથી દાન લીધું હોય તો એના માટે આપણે ડોનેશન્સ એડ કરશું એન્ડ ફૂલ સ્ટોપ. મતલબ બંને સેન્ટેન્સ તમારા કમ્પ્લીટ છે મિત્રો, કે people collected the donations and people will collect the donations. Okay, હવે આશા રાખું છું કે આ બે વાક્યો વચ્ચેનો ડિફરન્સ તમને સમજાઈ ગયો હશે, અને આ બે વચ્ચેનો સમજાયો છે તો આ પણ સમજાશે. ફરીથી સમજીએ કે કંપનીએ નવા કર્મચારીઓની નિમણૂક કરી હતી. સમજો, કર્તા વચ્ચે છે, કંપનીએ નવા કર્મચારીઓની નિમણૂક કરી હતી અને સામે કંપની નવા કર્મચારીઓની નિમણૂક કરશે. તો કંપનીએ નવા કર્મચારીઓની નિમણૂક કરી હતી મતલબ કર્તા કોઈ એક ક્રિયા કરી હતી અને કર્તા કોઈ એક ક્રિયા કરશે એટલે નવા કર્મચારી નિમણૂક કરશે. Simple past simple future. ફરીથી હવે તો તમને રચના પણ ખ્યાલ છે કે ખાલી ત્રણ શબ્દોને સરસ રીતે ગોઠવો. અને હજી એ કહું છું કે હું માત્ર અને માત્ર બાર ટેન્સની અંદર મારી રીતે ઊભી કરેલી રચનાઓને ધ્યાનમાં લઈ અને સરળતાથી તમને રચના શીખવાડું છું. બાકી ઇંગ્લિશના કોઈ ચેપ્ટરમાં કોઈ રચનાની જરૂર નથી, સરળતાથી સમજણ સાથે શીખી શકાય છે. બરાબર? ચલો, કંપનીએ નવા કર્મચારીઓની નિમણૂક કરી હતી. પહેલાં ભૂતકાળ સમજી લ્યો અને શ એટલે ભવિષ્યકાળ. ભૂતકાળ ભવિષ્યકાળ ફિક્સ થઈ ગયો. પછી શું કરશો? તો કે રચના પ્રમાણે કયો ટેન્સ છે આઈડેન્ટિફાય કરશો. કર્તાએ કોઈ ક્રિયા કરી હતી, સાદો ભૂતકાળ, તો સાદા ભૂતકાળમાં સૌથી પહેલા કર્તા લઈ લ્યો એટલે the company. The company. કંપનીએ શું કર્યું હતું? નિમણૂક કરી હતી, એટલે ક્રિયા થાય છે નિમણૂક કરવી. તો ક્રિયા દર્શાવતા શબ્દોનું વી ટુ, નિમણૂક કરવી એટલે રિક્રુટ, એટલે આપણે કહીશું રિક્રુટેડ. The company recruited શું? તો કે નવા કર્મચારીઓ. તો the company recruited the new employees, the new employees and full stop. આપણું વાક્ય અહીંયા કમ્પ્લીટ થાય છે. સબ્જેક્ટની જોડે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ મૂકો ને કંપનીએ નિમણૂક કરી હતી વાક્ય બેસી જાય. પછી કોને નિમણૂક કર્યા હતા, ક્યારે કર્યા હતા, કઈ રીતે કર્યા હતા, એ બધું જ એડ કરો ને એટલે વાક્યો લાંબા લાંબા બને તમારા. ચલો, કંપની નવા કર્મચારીઓની નિમણૂક કરશે મતલબ કર્તા કોઈ ક્રિયા કરશે, તો કર્તા કોઈ ક્રિયા કરશે એટલે સિમ્પલ ફ્યુચર. તો તમે શું લેશો? The company. પછી હવે શેલ વિલમાંથી અહીંયા વિલ, પછી ક્રિયા કઈ થાય છે? નિમણૂક કરવી એટલે રિક્રુટ, એટલે અહીંયા એનું મૂળ રૂપ છે એટલે રિક્રુટ, બરાબર? The company will recruit શું? તો કે નવા કર્મચારીઓ. તો company will recruit the new employees કોને? તો કે નવા કર્મચારીઓને, એન્ડ ફૂલ સ્ટોપ. અહીંયા તમારું વાક્ય કમ્પ્લીટ થાય છે. મિત્રો, આ જે બે બે વાક્યોની પેર મેં એટલા માટે બનાવી છે કે તમને બે ટેન્સના વાક્યો એકસાથે યાદ આવે. જો ઇંગ્લિશને થોડુંક સરળતાથી સહજતાથી સમજીને શીખવામાં આવે ને તો બહુ જ સરળ છે, બહુ જ સરળ છે. ખાલી તમારે ધ્યાન આપવાનું છે. હું ત્યાં સુધી કહું છું કે આપણી સાથે જોડાયેલો કોઈ પણ વિદ્યાર્થી જો સરસ રીતે ધ્યાન આપે ને તો મહિના દોઢ મહિનામાં સરસ રીતે ઇંગ્લિશની બધી જ વાતો સમજીને શીખી જાય છે. પણ એના માટે થોડીક જિજ્ઞાસા આપણી પણ હોવી જોઈએ, થોડીક આપણી અંદર પણ એક આગ હોવી જોઈએ કે ના શીખી લેવું છે, સરસ રીતે થઈ જાય છે. બરાબર? ચલો, આટલું સમજ્યા પછી હું એક ત્રીજું વાક્ય એડ કરું છું. ફોર એક્ઝામ્પલ, એ વાક્ય છે કે તેણે તેણે બજારમાંથી તેણે બજારમાંથી જરૂરી માલ અથવા તેણે બજારમાંથી કેટલીક વસ્તુઓ કેટલીક વસ્તુઓ ખરીદી હતી. તેણે બજારમાંથી કેટલીક વસ્તુઓ ખરીદી હતી. અને એની સામે હવે તમે સમજી ગયા હશો કે શું આ સિમ્પલ ફ્યુચરમાં બનશે કે તે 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 બજારમાંથી કેટલીક વસ્તુઓ ખરીદશે. તે બજારમાંથી બજારમાંથી કેટલીક વસ્તુઓ ખરીદશે. ફરીથી એ જ વાત, અહીંયા ખાલી કર્તા બદલાયો, વાક્ય આપણે સમજીએ.
તેણે બજારમાંથી કેટલીક વસ્તુઓ ખરીદી હતી, મતલબ કર્તાએ ક્રિયા કરી હતી. અને બીજું વાક્ય મેં બનાવ્યું કે તે બજારમાંથી કેટલીક વસ્તુઓ ખરીદશે, મતલબ કર્તા કોઈ ક્રિયા કરશે. હવે કર્તાએ કોઈ ક્રિયા કરી હતી સાદો ભૂતકાળ, કર્તા કોઈ ક્રિયા કરશે સાદો ભવિષ્યકાળ. મતલબ તમને હવે ખ્યાલ આવી ગયો છે કે વાક્ય કઈ રીતે બનશે. તો આ વાક્યને તમે લોકો કોમેન્ટ બોક્સની અંદર લખશો કે આ વાક્યનું પાસ્ટ ફોર્મ એટલે કે સિમ્પલ પાસ્ટ શું બનશે ઇંગ્લિશમાં અને સિમ્પલ ફ્યુચર શું બનશે. પ્રયત્ન કરશું શ્રેષ્ઠ રીતે ભણવાનો, કારણ કે એનાથી જ આપણું જે છે ને English પ્રત્યેની ગ્રીપ સરસ રીતે આગળ, મતલબ ગ્રીપ વધી શકશે અને આપણે સરસ રીતે English શીખી શકશું, બરાબર? અને આ વાક્ય બહુ સરળ મેં લખ્યું છે તમારી સામે. હવે એવા તો ઘણા બધા વાક્યોની આપણે પ્રેક્ટિસ કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, આટલું સમજ્યા પછી એક વાત હંમેશા મગજમાં રાખશું કે સૌથી પહેલાં તો પાસ્ટ અને ફ્યુચર શું છે ખબર હોવી જોઈએ. પછી એનાથી આગળ વધીને એ ખબર હોવી જોઈએ કે સિમ્પલ પાસ્ટ અને સિમ્પલ ફ્યુચરને સમય સાથે કોઈ લેવા દેવા નથી. કહું ને, બુક વાંચશો એટલે એમાં આવશે કે ભાઈ નજીકના ભૂતકાળની ક્રિયા દર્શાવતો કાળ એટલે સાદો ભૂતકાળ. એટલે મને જ પહેલો પ્રશ્ન થાય કે આ લોકો લખે છે તો એ તો કહેતા જ નથી કે નજીકનો ભૂતકાળ કેટલો લેવાય. એ પણ કહેવું પડે ને કે ભાઈ બે દિવસનો, બે મહિના કે બે વર્ષની નજીકનો લેવાય. પાછું એમાં વાક્ય હોય કે ગ્રેહામ બેલે ટેલિફોનની શોધ કરી હતી, સાદો ભૂતકાળ. એટલે આપણને તો પ્રશ્ન એ થાય કે ગ્રેહામ બેલે કંઈ બે મહિના પહેલાં તો શોધ નહોતી કરીને, તો એને નજીકનો કઈ રીતે લેવો? નજીકના ભૂતકાળની ડેફિનેશન શું? કશું જ નથી. એટલે ત્યાં આગળ આપણે બહુ ગૂંચવાઈએ છીએ, બહુ તકલીફ થાય છે. એટલે હું કહું છું કે સિમ્પલ રીતે સમજો કે કર્તાએ કોઈ ક્રિયા કરી હતી સાદો ભૂતકાળ, કર્તા કોઈ ક્રિયા કરશે સાદો ભવિષ્યકાળ. હવે જેટલી પણ વન ટાઈમ શોધ થઈ છે ને, જો હું હંમેશા બોલું છું કે કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી એટલે સાદો ભૂતકાળ, તો એક ક્રિયામાં બધી જ વન ટાઈમ શોધો આવી જશે. આપણે એમ કહીએ કે ગ્રેહામ બેલે ટેલિફોનની શોધ કરી હતી, આપણે એમ કહીએ કે થોમસ આલ્વા એડિસને બલ્બની શોધ કરી હતી, આપણે એમ કહીએ કે ન્યૂટને ગુરુત્વાકર્ષણની શોધ કરી હતી. તો જેટલી પણ શોધો કર્તાએ કરી હતી ને એ બધી વન ટાઈમ છે, અને એટલા માટે બધા જ વાક્યો શેમાં આવે છે? સાદા ભૂતકાળમાં આવે છે. સરળ છે ને? હા, તમારે સમય એડ કરવો હોય તો કરી શકો. તમે એમ કહો કે ગઈકાલે હું બજારમાં ગયો હતો, તો તમે ગઈકાલે એડ કરી, એનાથી કોઈને કોઈ વાંધો નથી, એ ખાલી સમય એડ થાય છે, પણ એનાથી સિમ્પલ પાસ્ટમાં કોઈ ફેરફાર નથી થતો. સમજાય છે? એટલે એવી રીતે આજે બે વાક્યો છે ને બહુ સરસ રીતે સમજી લો અને સાવ સરળતાથી સમજી અને તમે કેટલાક વાક્યોની પ્રેક્ટિસ કરો, બોલવાની પ્રેક્ટિસ કરો, લખવાની પ્રેક્ટિસ કરો, એટલે તમારા ઇંગ્લિશની જે મતલબ કહેવાય ને કે તકલીફ છે સરળતાથી દૂર થઈ જશે. અને આટલું જ સરળ રીતે આપણે ઇંગ્લિશને સમજવું છે ને, એટલે બધા જ અમારી સાથે જોડાયેલા રહેજો અને મેક્ઝિમમ તમારા રિલેટિવ્સ હોય, તમારા ફ્રેન્ડ્સ હોય, કોઈ લોકો મહેનત કરતા હોય ગવર્મેન્ટની મતલબ એક્ઝામની, તો દરેક લોકો સાથે આ વિડીયોને તમે તમારી એક નૈતિક ફરજ સમજીને શેર કરી દેજો, જેથી કરીને મેક્ઝિમમ લોકોને આજે ઇંગ્લિશનો ડર ખાઈ રહ્યો છે ને, ઇંગ્લિશનો ડર જે હેરાન કરી રહ્યો છે એને આપણે સરળતાથી કાઢી નાખીએ અને એ લોકોને અડધી શાંતિ તો મળી જાય કે ના વાંધો નથી, English તો હવે થઈ જ જશે. અને મિત્રો, આજે એક નાનકડી મહત્ત્વની વાત કરવી છે કે ઘણા બધા લોકો અમને કહેતા હોય છે કે સર, તમે તમારા કોર્સિસ જે છે ઓનલાઈન તમે ચલાવો છો, એની અંદર તમારી એપ્લિકેશન ઉપર જે કોર્સિસ છે એ કોર્સિસ ઉપર અમને થોડુંક ડિસ્કાઉન્ટ વગેરે જોઈએ છે. તો હું એના માટે કરીને આજે કહું છું કે આજનો દિવસ, આવતીકાલની ઉત્તરાયણનો દિવસ અને પરમ દિવસ, આ ત્રણ દિવસ માટે આપણા જે ઇંગ્લિશના કોર્સ છે એમાં સ્પોકન English પણ છે અને સંપૂર્ણ English પણ છે, બરાબર? અને જે લોકો અમારી સાથે જોડાયેલા છે એમને ખબર પણ છે કે અમે લોકો બેઝિકથી એડવાન્સ સુધી ભણાવીએ છીએ, સાથે સાથે વોકેબ્યુલરીની પ્રેક્ટિસ, ઘણું બધું છે. અને સૌથી મહત્ત્વની વાત કે દર ત્રણ ચાર દિવસે દરેક વ્યક્તિને અમારા તરફથી એક ફોન જતો હોય છે કે જેથી એ લોકોનું English ક્યાં સુધી પહોંચ્યું, એ કઈ રીતે પ્રિપેરેશન કરે છે, એના રિવ્યૂ લેવામાં આવે છે. એટલે ખબર પડે કે સ્ટુડન્ટ તૈયારી કરે છે કે નથી કરતો, બરાબર? એટલે ઘણું બધું છે. પણ હું આજે એમ કહીશ કે આ ત્રણ દિવસ માટે કરીને જો તમારે અમારા કોર્સિસ ઉપર કોઈ ડિસ્કાઉન્ટ જોઈતું હોય ને, હું એટલા માટે ડિસ્કાઉન્ટ ફિક્સ નથી કહેતો, કારણ કે ઘણા બધા લોકો એવા છે, આપણી ફીસ કોઈ વધારે નથી, પચીસો રૂપિયામાં એક વર્ષની વેલિડિટી સાથે કોર્સ આપીએ છીએ. પણ તોય ઘણા બધા, હું સમજુ છું, કારણ કે હું પણ એક ખેડૂત પુત્ર છું ને, તો મને ખબર છે કે ઘણી બધી જગ્યાએ પચીસો રૂપિયા આપવા પણ બહુ અઘરા પડતા હોય છે, અફોર્ડેબલ નથી રહેતા. ત્યારે એ લોકો માટે હું કહીશ કે તમે જો તમારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય ને, તો આ ત્રણ દિવસ માટે તમે અમારી સંસ્થાનો જે નંબર છે nine six zero one four zero six eight three eight, આ નંબર ઉપર છે ને તમે વોટ્સએપ મેસેજ કરીને અથવા કોલ કરીને અમને જણાવી શકો છો કે અમારે કોર્સમાં એડ થવું છે આ ત્રણ દિવસ દરમિયાન અને અમારે ડિસ્કાઉન્ટ જોઈએ છે. તો અમે લોકો સૌથી પહેલાં તો એ ડિસાઇડ કરશું કે તમને કેટલું ડિસ્કાઉન્ટ આપવું, કારણ કે ઘણા લોકો એવા છે કે બિચારા પાંચસો રૂપિયા પે કરવાની સ્થિતિમાં નથી અને ઘણા બધાની ફાઇનાન્શિયલ કન્ડિશન બહુ સરસ હોય છે, ભગવાને બહુ સરસ રીતે બધું જ આપી દીધું હોય છે. તો તમારી મતલબ જે કહેવાય ને કે પ્રતિકૂળતાઓ, તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન, એ બધું ધ્યાનમાં લઈને તમને કેટલું ડિસ્કાઉન્ટ આપવું ને એ નક્કી કરશું અમે. પણ આ ત્રણ દિવસ દરમિયાન જો તમારે અમારા કોઈ પણ સ્પોકન ઇંગ્લિશમાં કે English ગ્રામરનો સંપૂર્ણ ઇંગ્લિશનો જે કોર્સ છે એમાં એનરોલ થવું હોય અને તમારે ઇંગ્લિશને શીખવું હોય ને, તો આ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરીને કે કોલ કરીને અમને જણાવી શકો છો. અમે ડિસાઇડ કરશું કે તમને કેટલું ડિસ્કાઉન્ટ આપવું. હા, ડિસ્કાઉન્ટ તમને મળી રહેશે એટલું હું કહી શકું. ડિસ્કાઉન્ટ તમને મળશે, પણ કેટલું આપવું ને એ અમે ડિસાઇડ કરશું. અમે એવા કોઈ અત્યારે માર્કેટિંગની ઇમેજ બનાવીને માર્કેટિંગ કે પ્રમોશનલ મતલબ એડ નથી મૂકતા અથવા પ્રમોશન માટે આપણે એવું કંઈ કરતા નથી. પણ હા, આ વિડીયોના માધ્યમથી હું જણાવી દઉં છું કે આવી રીતે તમે ફોન કે મેસેજથી અમને જણાવી શકો છો અને પછી અમે ડિસાઇડ કરશું કે તમને કેટલું ડિસ્કાઉન્ટ આપવું, અને એ રીતે તમે આ ઓફરનો જે છે લાભ લેવો હોય તો લઈ શકો છો. અને એ રીતે મિત્રો, આજે આપણે આટલું રાખીએ છીએ. ફરીથી મળશું એક નવા લેક્ચરમાં નવા કન્સેપ્ટ સાથે. ત્યાં સુધી પ્રેક્ટિસ કરતા રહેજો અને આ વિડીયોને મેક્ઝિમમ લોકો સુધી શેર કરજો. મળીએ, ધન્યવાદ.